D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi S T ડેપોમાં pass કઢાવવા માટે એક જ કાઉન્ટર ચાલુ હોવાને લઈને વિદ્યાર્થીઓને પાસ કઢાવવા માટે લાંબી કતારમાં ઊભા રહેવાનો વારો આવતા તેમનો અભ્યાસ બગડી રહ્યો છે. ત્યારે એસટી ડેપો તંત્રની નિષ્કાળજીને પગલે વિદ્યાર્થીઓ તેનો ભોગ બની રહ્યા છે. હાલમાં શૈક્ષણિકનું નવું સત્ર ચાલુ થતાં આ તાલુકાની આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ ડભોઈ એસટી બસ ડેપોમાંથી રોજિંદી અવરજવર કરવા પાસ કઢાવવા ડભોઈ ડેપોમાં લાઇનમાં ઊભું રહેવું પડતું હોય છે, જે કલાકો સુધી પણ એક જ કાઉન્ટર હોવાને કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. ડભોઈ ડેપોનું આળસુ તંત્ર વધારાના કાઉન્ટર શરૂ કરે તો વિદ્યાર્થીઓનો સમય બગડે નહીં અને સમયસર શાળાએ જઈ શકે, જેથી કરીને કાઉન્ટર વધારવા વિદ્યાર્થીઓએ માંગ કરી છે. ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામમાંથી લોકો અહીં આવે છે. શાળાઓ, કોલેજોમાં સવારના લાઇનમાં ઊભા રહેતા સાંજ પડી જાય છે. ત્યારે એક તરફ ગુજરાત સરકાર વિદ્યાર્થીઓને ભણાવવાની વાતો કરે છે, ત્યારે આ લાઇનને જોતા માત્ર બધી યોજના માત્ર કાગળ પર હોય તેમ લાગી રહ્યું છે.
સિદ્ધપુરને અલગ સબ સ્ટેશનમાંથી લાઈન અલગ આલો અમારી. આપણે ફોટો પાડવા ખાલી મસ્કરી કરતા એવું. કયો ફોટો છે? આનો?